રોયલ ઓર્ચિડ હોટેલ્સ દ્વારા અમદાવાદમાં નવા લેન્ડરમાર્ક રેજેન્ટા પ્લેસનો શુભારંભ કર્યો, જેમાં શહેર મેયરે પણ હાજરી આપી હતી. રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડે અમદાવાદમાં તેનું નવું લેન્ડમાર્ક જાહેર કર્યું છે, જે તેની સતત વધી રહેલી હોસ્પિટાલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. રેજેન્ટા પ્લેસ સાથેની કામદારીમાં વિકસિત પ્રોજેક્ટ એક સપ્ટેમ્બરથી શરૂ થવાની આશા છે અને રોયલ ઓર્ચિડ હોટેલ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે. શહેરના હૃદય સ્થાને સિંધુ ભવન માર્ગ, રમદાસ રોડ, બોડકદેવ ખાતે સ્થિત આ લેન્ડમાર્ક એસેટ લાઇટ મોડલ અને મહેમાનોને આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિને સ્પર્શતી રહેવાની અનુભૂતિ આપવા પર તેનું ધ્યાન પ્રતિબિંબિત છે. લક્ઝરિયસ રૂમ, અદ્યતન સુવિધાઓ અને શ્રેષ્ઠ શુદ્ધ શાકાહારી ભોજન વિકલ્પો અહીં ઉપલબ્ધ મળશે. આ લોન્ચ સમયે શહેર મેયર પ્રતિભાબેન જૈન, રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડના પ્રમુખ અર્જુન બાલજી, ફાઉન્ડર દર્શિત જૈન, રેજેન્ટા પ્લેસ અમદાવાદના ફાઉન્ડર રોમિલ પટની અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના વેપારી અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે ઓળખાતું અમદાવાદ ભારતના સૌથી ઝડપથી વિકસતા મેટ્રો શહેરોમાંની એક છે. વેપારી, પર્યટન અને રોકાણના કેન્દ્રો તરીકે અમદાવાદની વધી રહેલી મહત્તા તેને વૈશ્વિક ધ્યાન આકર્ષક બનાવે છે.
મારું નામ દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું. અમે આ પહેલી હોટેલ કરી છે અમારી કંપનીમાં. રિજેન્ટા પ્લેસ કરીને સિંધુ ભવનમાં અડતાલીસ રૂમની હોટેલ ખોલી છે અને અહીંયા છ હજાર સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ બી છે. અને અમારી સ્પેશિયાલિટી એ છે કે અમારું hotel hundred percent vegetarian hotel છે. ચાલીસ રૂમો છે અને છ હજાર સ્ક્વેર ફીટનો બેન્ક્વેટ છે, એટલે પાંચસોથી છસો લોકોની ઇવેન્ટ અહીંયા ઇઝીલી થઈ શકે છે અને અમે હંડ્રેડ પર્સન્ટ વેજ રેસ્ટોરન્ટ. આ બેન્ક્વેટમાં તમે પાંચસોથી છસો લોકોનું ઇવેન્ટ આરામથી કરી શકો છો. અને મેઇન યુએસપી એ કે સિંધુ ભવન લોકેલિટીમાં આ રેન્જમાં તમને આટલી સારી હોટલ નહીં મળે. ખાસિયત હોટલમાં, કોઈ બી હોટલની ખાસિયત એની સર્વિસ હોય છે, એટલે અમે માનીએ છીએ અમારી સર્વિસ અમે એકદમ ચકાચક રાખવાની છે, એટલે અમારી ખાસિયત રહેશે. તો અમે બહુ સારો સ્ટેપ સ્ટેપ લીધો છે. અમારી આખી રેસ્ટોરન્ટની ટીમ બહુ સારી છે અને એટલે જ અમે હંડ્રેડ પર્સન્ટ વેજ હોટેલ રાખી છે. એની ડિમાન્ડ બી બહુ છે. બસ, ગ્રાહકો માટે કઈ સંદેશ બી, બસ અમે always open for the guest, you can come any time.
आयोजित किया गया, उसके बारे में।
मेरा नाम रोमिल पाटनी है, मैं स्टेलिश हॉस्पिटैलिटी का फाउंडर हूँ। हमने अहमदाबाद में आज रिजेंटा प्लेस
સિંધુ ભવન રોડ પર
उसी लॉन्च का ये इवेंट है। हमने अहमदाबाद मार्केट फर्स्ट होटल के लिए इसलिए चूज किया क्योंकि अहमदाबाद बिजनेस सिटी, प्लस यहाँ जिस तरह के नेशनल इवेंट्स हो रहे हैं, कई साल पिछले कई सालों से हम देख रहे हैं, ओलंपिक्स, वर्ल्ड कप के मैचेस हुए, कोल्ड प्ले इवेंट्स हुए, आगे आने वाले समय में कॉमनवेल्थ और ओलंपिक्स भी अहमदाबाद में होस्ट हो सकते हैं। इसी वजह से हमने अहमदाबाद सिटी सिलेक्ट किया to open the first hotel. जिस एरिया में ये होटल है, इस एरिया में इस प्राइस सेगमेंट में और कोई होटल ऑलरेडी है नहीं। जो भी होटल है, वो फाइव स्टार लग्जरी है। ये मिड सेगमेंट होटल है, तो जो प्राइस पॉइंट पे, जो लोकेशन पे होटल है, वो ऑलरेडी यूनिक है। आपको इस एरिया में इस प्राइस पॉइंट पे और कोई होटल नहीं मिलेगा। तो हमने टाई अप किया है रेजेंटा ग्रुप के साथ, क्योंकि वो एक नामचीन ग्रुप है। उनके सौ से ज़्यादा होटल ऑलरेडी इंडिया में ऑपरेट हो रहे हैं। तो सारा सेल्स की जिम्मेदारी, रूम्स बेचना, वो रेजेंटा एज ए ब्रांड करेगा। और यही कारण था रेजेंटा को लाने के लिए कि एक ब्रांड जब लोग जानते हैं तो बुक करना ज़्यादा कंफर्टेबल और इजी समझते हैं।